હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીનું વાર્ષિક પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો વાર્ષિક પરીક્ષા dhoran 9 Gujarati કુલ ગુણ 80 અને વિદ્યાર્થી મિત્રો, આ પેપર છે એ નવા માળખા મુજબ છે, બરાબર? એટલે વ્યવસ્થિત રીતે આ વિડીયો છે એને નિહાળશો. તો વિભાગ એ લઈએ, યોગ્ય રીતે જોડકા જોડો. ચલો, ગદ્યકૃતિ સામે એમનું પાત્ર, એટલે કે એમના લેખક છે મિત્રો, બરાબર? સમાજ સમર્પિત શ્રેષ્ઠી, તો એમાં આવશે સંકલિત. બોળો, તો બોળોમાં આવશે ઝવેરચંદ મેઘાણી. કુદરતી લાભશંકર ઠાકર. ગોપાળ બાપા મનુભાઈ પંચોળી. યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. કોતરોમાંથી સિંગોડો નદી વહે છે. જોશીએ કહેલું કે મંગુની માગસર મહિનામાં દશા બદલાય છે. કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ આપે છે. ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ટેન્શન હોય છે કે સર, ધોરણ 9નું અમારે ગણિત અને વિજ્ઞાન હજી સમજવાનું બાકી છે, તો શું કરવું સર? સર, આવનારું ધોરણ 10 છે, બરાબર, એનું ગણિત વિજ્ઞાન બાબતે અમારે શું કરવું, એમાં તો અમને નાપાસ થવાની ચિંતા છે. તો વિદ્યાર્થી મિત્રો, એવી ચિંતા ના કરો યાર. તમે dhoran 9 કુલ 25થી પણ વધુ પ્રશ્નપત્રો હાલમાં છે, બરાબર? આ પેપર શીટ વહેલી તકે મેળવી લેજો. dhoran 9 ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર સંપૂર્ણ અભ્યાસક્રમના છે, એ બી તમે મેળવી લેજો આ વર્ષ માટેના. ઓકે, આવનારું વર્ષ છે 2025-26 dhoran 10 વિજ્ઞાનનું, તો 1થી 13 પાઠના વિડીયો લેક્ચર છે નવા અભ્યાસક્રમ પ્રમાણેના સંપૂર્ણ. અને હા, આની ખાસિયત એ છે કે તમારે જેટલી વાર એને જોવા હશે એટલી વાર જોઈ શકશો. એકવાર તમે ડાઉનલોડ કરી લેશો એપ્લિકેશનમાં એટલે વગર નેટે પણ જોઈ શકશો, બરાબર? તો કલ્પેશ્વર વિરડિયા ગણિત, કલ્પેશ્વર કોલડિયા ગણિત વિજ્ઞાન કોમ્બો પ્લાન લેવો તો મિત્રો બંને લઈ શકો છો, બરાબર? કલ્પેશ્વર કોલડિયા, કલ્પેશ્વર વિરડિયા. ઓકે, તો આ પ્લાન ટૂંક સમય માટે ઓફર છે. બધું ક્યાંથી મળશે સર? Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તમારામાં 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમને પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
ચલો આગળ વધીએ મિત્રો. એક વાક્યમાં ઉત્તર આપો. માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? માણસ જ્યારે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે ત્યારે એ ખરેખર વિકલાંગ બને છે. નાનજીભાઈના મતે કેવી સમાજ રચના ભારતને મહાન બનાવશે? નાનજીભાઈના મતે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના ભારતને મહાન બનાવશે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં જવાબ આપો. ગાંધીજીએ આપઘાત કરવા માટે શું કર્યું? તો એનો જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? પ્રશ્નના 10-12 વાક્યોમાં મુદ્દાસર જવાબ આપો. ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. ત્યાર પછી છાલ, ચોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? સોંડાની મહેમાન ગતિનું વર્ણન કરો, બરોબર, બોળો પાઠને આધારે. વિભાગ બી, પદ્યકૃતિ સાહિત્ય પ્રકાર. કામ કરે જીતે ગીત, રસ્તો કરી જવાના ગઝલ, તેજમલ લોકગીત, સાંજ સમય સાંભળ્યો ભક્તિ ગીત. ખાલી જગ્યા. ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. માતાના સ્વપ્નોને દીકરી રાત પડીએ નીંદરમાં આંજતી. દળ કટક વળાવી ઘરે આવેલી દીકરીને દાદાએ મોતીઓથી વધાવી. ગોપાલ કૃષ્ણ ગોખલે ભારત સેવક નામથી જાણીતા હતા. એક વાક્યમાં જવાબ આપો. સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યથી થાય છે? તો પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને તે કીધો કેર, આપણા હૃદયા સાથે ચાંપ્યા. આ વાક્ય પરથી ખ્યાલ આવે છે. હાઈકુના કવિનું નામ છે સ્નેહ રશ્મિ. 3-4 વાક્યમાં જવાબ લખો. ગુર્જરીના ગૃહપુંજે કાવ્યમાં પ્રારંભના જીવન માટેનો કવિનો અનુભવ શો હતો? રસ્તો કરી જવાના કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? કવિને માતા પાસેથી શું શું મળે છે? 10-12 વાક્યોમાં મુદ્દાસર જવાબ લખો. કૃષ્ણનું રૂપ મહાન શુભકારી છે એમ કવિ શા માટે કહે છે? મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દૃષ્ટિકોણ તમારા શબ્દોમાં ચર્ચો. હરિમિલનને તમારા શબ્દોમાં વર્ણવો. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. જોડણી સુધારો. અતિશયોક્તિ અષાઢ, સાચી જોડણી લખો. સંધિ છોડો જોડો. તિરહ વત્તા કાર તિરસ્કાર. સંજ્ઞાનો પ્રકાર ગૃહ માયા માયા ભાવ વાચક. સમાનાર્થી ઇન્સાન માણસ આંખ નયન. પ્રત્યય ઓળખો. અનુકરણ પૂર્વ પ્રત્યય. દાસ પુલ્લિંગ છે. આત્મા ઘી જેવો મૂલ્યવાન છે. અલંકાર ઉપમા, ઘીની સાથે સરખામણી છે.
ઉપમા આપી છે ઘી સાથે, કિંમતી. સમાસ ઇન્દ્રજાળ, તત્પુરુષ. વિશેષણ શોધીને. મારા એક સગાની સાથે મને વીડી પીવાનો શોખ થયો. મારા મને સાર્વનામિક. સર્વનામ. પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ કરી પોતે. તળપદા શબ્દ છોરો, છોરો એટલે છોકરો. વિરોધાર્થી નિશ્ચિત, અનિશ્ચિત. કાળ. કાગળ ઉપર કરી કરામતું તે ને છાપા ચોંટાડ્યા ભીતે, તો થઈ ગઈ છે કરામત, કરી નાખી છે તો ભૂતકાળ. રૂઢિપ્રયોગનો સાચો અર્થ ગળે ડૂમો બાજવો, લાગણીથી ન બોલી શકવું. શબ્દ સો માટે એક શબ્દ. મંગળ પ્રસંગે હાથના કાંડા પર બાંધવામાં આવતું બે ત્રણ રંગનું નાડું, નાડા છેડી. વાક્ય પ્રયોગ. ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું, ભાવે વાક્ય બનાવો. ઋષિથી ધર્મપત્નીને પૂછાયું. વાક્ય રૂપાંતર કરો. એના સ્નેહની ગંભીરતા વધી છે, નિષેધ વાક્ય બનાવો. એના સ્નેહની ગંભીરતા ઓછી થઈ નથી. સાદું સંયુક્ત સંકુલ વાક્ય જણાવો. આપણે બધા માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવું મધુર જીવીએ છીએ. સંયુક્ત. ધ્વનિ છૂટા પાડો. અશ્રુધારા, અ સ ર ઉ ધા અ આ ર આ. રવાનુકારી શબ્દ તીખું તમતમ ખાવાની પિત્ત પિત્ત થઈ જાય, તમતમ. વિભાગ ડી, લેખન વિભાગ. અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર. ઝેરનું અમૃત બનાવી દઉં પરંતુ મુજકને પ્રીત મીરાની નથી ને નરસિંહનું કીર્તન નથી. ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ. અહેવાલ લેખન અથવા પત્ર લેખન. તમારી શાળામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન અંગેનો છાપાની અંદર લખી શકાય એવો અહેવાલ તૈયાર કરો. તો પુસ્તક બેંકનો અહેવાલ છે. વીજળીની સમસ્યા દૂર કરવા માટે એક અરજી પત્ર તૈયાર કરો. તો અરજી પત્ર એટલે પત્ર થઈ ગયો. ત્યાર પછી ગદ્યખંડ અથવા પદ્યખંડ વાંચી અને એના પરથી જે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તો એના વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ આપવાના છે. બરાબર? આ ગદ્યખંડની વાત થઈ ગઈ, આ પદ્યખંડ છે. બરાબર? નિબંધ લખો. પરિશ્રમ એ જ પારસમણી. 21મી સદીના ભારતની મારી કલ્પના. ઉનાળાની ગરમી એટલે કે ઉનાળાની મજા અને સજા. બરાબર? ઉનાળા ઋતુને પણ ધ્યાનમાં રાખવી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થયું. અને હા, ખાસ એક વાત, તમારે જે પરીક્ષાનું પેપર પૂર્ણ થશે તો એની સરસ મજાની પીડીએફ આ વોટ્સએપ નંબર ઉપર વ્યવસ્થિત રીતે મોકલવી, એટલે જેથી કરીને બીજી શાળામાં કોઈને ગણિત પૂરું થઈ ગયું હોય, કોઈને વિજ્ઞાન, કોઈને ઇંગ્લિશ, તો એના પેપર પણ આપને મોકલે. તો બધા પેપર આપણે એક્ઝામ પેપરમાં મૂકી દઈશું અને બધા તમને ફ્રીમાં મળવાના છે, કારણ કે તમારા પેપર છે. બરાબર? આ તો એક બધાને મળી રહે. કોઈ ભાવનગરવાળું હોય એને બનાસકાંઠાનું પેપર જોતું હોય તો મળી જાય. આવી રીતે બનાસકાંઠાવાળા છે, બરાબર, તો એને રાજકોટ જિલ્લાનું મળી જાય કે સુરતનું મળી જાય. એમ કહેવાનો ભાવાર્થ તમને સમજાઈ ગયો હશે, તમને ખ્યાલ આવે એટલા માટે. બરાબર?
તો બધા વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ માટે વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, ધોરણ 10 ગણિત વિજ્ઞાન જે તમારે કોમ્બો પ્લાન લેવાનો હોય તો ટૂંક સમય માટે ઓફર છે, બરાબર, તો મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.